1999માં લખાયેલી અંગ્રેજી પુસ્તક એટિટ્યુડ is એવરીથિંગનું ગુજરાતી અનુવાદ હજુ થોડા વર્ષો પહેલાં જ થયું છે. 160 રૂપિયાની પુસ્તકમાં એવું શું કહેવામાં આવ્યું છે કે વાંચવાની ભલામણ થઈ? શુભ શરૂઆત પુસ્તક રસાયણ વિથ નીરવ પર આજે વાત. લેખકના આ પુસ્તક પરિચય અનુભવને સાઈડમાં રાખીએ, કેમ કે સેલ્ફ હેલ્પ બુક છે. 134 પેજની સમગ્ર બુકમાં વાત કહી છે એટિટ્યુડ is એવરીથિંગના ભાગ વિશે. અને પુસ્તકને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. એક, મનથી પાકા હોવું. બીજું, તમારા જીવનમાં વાણી ભાષાનો કેવો ઉપયોગ કરો છો. ત્રીજી, જીવનની સફરમાં ઈશ્વર શક્તિ અને ઈશ્વર કૃપા. લેખક એક વાર્તાથી શરૂઆત કરે છે કે બોડી લેંગ્વેજ અને સામેવાળી વ્યક્તિ સાથે આપણી ભાષા પર ધ્યાન કેવી રીતે આપી શકાય. સારા નામની વ્યક્તિ લંચ લેવા એક રેસ્ટોરન્ટમાં જાય છે. વેટ્રસ સાથે સારી રીતે ખુશી ખુશીથી વાતો કરે છે, ઓર્ડર આપે છે અને એક બીજો વ્યક્તિ એ વેટ્રસ સાથે બરાબર વાત નથી કરતો. તેની બોડી લેંગ્વેજ બરાબર નથી, તેને દુઃખ અને મનથી નારાજ છે. વેટ્રસ તેનું ઓર્ડર મોડો લે છે અને તેનું લંચ મોડું આવે છે. બંને અલગ અલગ ટેબલ ઉપર હોવા છતાં જીવન જીવવાનો જે પોઝિટિવ અને નેગેટિવ એટીટ્યૂડ કામ કરે છે, જે એક પ્રકારે આપણું માનસિક ફિલ્ટર દર્શાવતું હોય છે. પુસ્તકમાં વચ્ચે અમેરિકાના મહાન લોકોના સુવિચાર વાંચવામાં સરસ લાગે તેવા જોવા મળે છે. તમારી એટીટ્યૂડની બારી વિશે લેખક કહે છે કે તેને સ્વચ્છ રાખો, ચમકતી રાખો, પોઝિટિવ વિચારો એની આરપાર તમારા સુધી પહોંચી શકે છે. વિચાર શક્તિ ઉપર ધ્યાન અને દ્રઢ એટીટ્યૂડની તરફેણ ઉપર વધુ જોવા મળે છે. પુસ્તકમાં થોડીક ટચુકડી વાસ્તવિક સત્ય ઘટનાઓની વાર્તાઓ પણ ટકાયેલી છે, જેમાં કેનેડિયન ગાયિકા સેલિન ડિયોન, જાણીતી ગાયિકા, કે જ્યારે તેને ઇન્ટરવ્યૂમાં એક પૂછવામાં આવ્યું કે કેરિયરની શરૂઆતમાં શું તેણે કલ્પના કરી હતી કે તેને લાખો કરોડો રેકોર્ડ્સ છે તેના ગીતના એ વેચાશે, ત્યારે તેને જવાબ આપ્યો હતો કે હું 5 વર્ષની હતી ત્યારથી આવું જ બનવાની કલ્પના કરી હતી. એટલે વિઝ્યુલાઇઝેશન્સની વાત થોડી ઘણી પુસ્તકોમાં પણ જોવા મળે છે, જે આપણા કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડ પર બેસી જતું હોય છે સફળતા બાબતે.
And I would visualize things coming to me that I wanted or whatever. And yeah.
This was in like 1987, 85, yeah. And didn't you?
And I had nothing at that time. So it was like, but it just made me feel better. It made me, at that time, all it really was for me was kind of making me feel better. I would drive home and think, well, I do have these things and they're out there. I just don't have a hold of them yet, but they're out there.
Okay, so you would get this from what, self-help books or whatever?
Yeah, self-help section.
Uh-huh. Self-help section.
They've renamed it the Jim Carrey Wing.
<laughs> So didn't you write yourself a check? I heard that you did.
Yeah.
Is that true?
I wrote myself a check for $10 million for acting services rendered, and I gave myself 5 years, or 3 years maybe, and I dated it Thanksgiving 1995, and I put it in my wallet, and I kept it there, and it deteriorated and deteriorated and stuff, but then just before Thanksgiving 1995, I found out that I was going to make $10 million on, I think it was Dumb and Dumber.
જતું હોય છે સફળતા બાબતે. એવું જ તે એક American હાસ્ય
Dumb and Dumber, yeah.
Yeah.
અભિનેતા જીમ કેરીની શરૂઆતમાં કોઈ ભાગ્યે જ ઓળખતું હતું. એણે પણ પોતાનું જે નામનો એક ચેક લખ્યો હતો 1 કરોડ ડોલરનો, તારીખ લખી હતી 1995 અને જીમ કેરી પાછળથી શ્રેષ્ઠ હાસ્ય ફિલ્મો આપી, the mask એમાંની એક ફિલ્મ છે. પૈસાની કમાણી કરી પણ સબકોન્શિયસ માઇન્ડથી પોતાની શક્તિ ભવિષ્યમાં વધારવાની નક્કી કરી અને પોતાની જાતને એક કમિટમેન્ટ આપ્યું તેની વાત છે. આપણા સ્વભાવમાં પ્રયત્ન ચાલુ રાખવાનો એક એટીટ્યૂડ છે એ હોવો જોઈએ, ત્યારે એક સફળતા છે એ મળે છે તેવી પુસ્તકમાં વારે ઘડીએ ઉલ્લેખ આવે છે. ફરિયાદી રિએક્શનને બદલે અવસરવાદી બનીને નેગેટિવ સાઇડને દૂર કરવાની વાત આવે છે, જે ખાસ કરીને વિચારો, શબ્દો, માન્યતાઓ, કાર્યો, પરિણામો ઉપર અસર થતી હોય છે. સમગ્ર પ્રોસેસ લેખક અમુક પુસ્તકો અને અન્ય લેખકોના ઉદાહરણથી સમજાવે છે. પોઝિટિવ બિલીફ સિસ્ટમ પર સંબંધો, આર્થિક પરિસ્થિતિ, કારકિર્દી અને સ્વાસ્થ્ય ઉપર વાત કરે છે. તો વ્યક્તિઓને એ મદદરૂપ થતી આ પુસ્તક છે એટિટ્યુડ is everything, Jeff Keller દ્વારા લિખિત. Subscribe now Nirav Mandir channel.